સમય, ઝડપ અને અંતર. આ ચેપ્ટરમાં તમે આવા પ્રકારના ક્વેશ્ચન અમુક વાર જોયા હશે. આ જે સ્ક્રીન ઉપર તમારો ક્વેશ્ચન આવી રહ્યો છે, આવા ક્વેશ્ચનને સોલ્વ કરતી વખતે શું તમે પરેશાન થાવ છો? શું તમારાથી સોલ્વ ના થાય? તો આવા દાખલાઓમાં એક જ કન્સેપ્ટ હોય, એ કન્સેપ્ટ આજે હું તમને શીખવાડી દઈશ. એટલે આ પ્રકારના જેટલા બી દાખલાઓ તમે જોશો, મિનિટમાં ના સેકન્ડમાં તમે સોલ્વ કરતા થઈ જાઓ. પહેલા તો ક્વેશ્ચન વાંચી લઈએ કે ક્વેશ્ચન શું કહે છે કે કોઈ ટ્રેન છે જે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે તો દસ મિનિટ મોડી થાય, બરાબર? બીજું શું કીધું કે જે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે તો ચાર મિનિટ મોડી થાય. અહીંયા આપણે સ્પીડ લઈ લઈએ તો શું કીધું કે ક્વેશ્ચનમાં પૂછ્યો છે કે એનો સાચો સમય શું છે, યાત્રા પૂર્ણ કરવાનો સાચો સમય પૂછ્યો છે. પહેલા કેસમાં સ્પીડ કેટલા? ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. બીજા કેસમાં સ્પીડ કેટલા? પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ચાલીસ થી જાય તો દસ મિનિટ મોડી, પિસ્તાલીસ થી જાય તો ચાર મિનિટ મોડી, બરાબર? બસ આનો જો તમને તફાવત લેવતા આવી ગયો તો તમારો ક્વેશ્ચન સોલ્વ થઈ ગયો. અહીંયા ટાઈમનો તફાવત કેટલો આવશે વિચાર કરો. ચાલીસ થી ચાલ્યો દસ મિનિટ મોડું પૈસો, પિસ્તાલીસ થી ચાલ્યો ચાર મિનિટ મોડું પૈસો, તો દસ થી ચાર એડ નથી કરવાનો તફાવત લેતી વખતે, દસ માંથી ચાર ને બાદ કરવાનો, એટલે તમારો તફાવત શું આવશે? છ આવશે, બરાબર? આ તફાવતને આપણે બાદમાં ઇસ્તેમાલ કરીએ. પહેલા તો આ સ્પીડ નો રેશિયો આવી ગયો, એને હજુ કાપી દઈએ આઠ થી આ નવ થી, બરાબર? તો ટાઈમ નો જે રેશિયો હોય સ્પીડ ના ઇન્વર્સ હોય ટાઈમ, તો આને આપણે ઊંધા કરી દઈએ એટલે ટાઈમ નો રેશિયો આવી જાય. હવે મારી વાત સાંભળો કે પહેલા જો ચાલીસ થી ચાલતો હશે તો નવ મિનિટમાં પહોંચતો હશે અને અત્યારે જો પિસ્તાલીસ થી ચાલે તો આઠ મિનિટમાં પહોંચે, તો તફાવત કેટલાનો? એક નો. પણ સમયનો તફાવત કેટલા? દસ મિનિટ પહેલા પહોંચતો તો ચાર મિનિટ હજુ પહોંચે છે, તો દસ માંથી ચાર બાદ કરવાનો એટલે આવી ગયો છ, બરાબર? આ છ ને અહીંયા રાખી દઈએ, નવ ગુણ્યા છ એટલે કે ચોપન મિનિટ. અને જો ચાલીસ થી સ્પીડ થી જતો હોય તો દસ મિનિટ મોડું થાય, તો આમાંથી દસ બાદ કરવાનું એટલે આપણો સાચો સમય આવશે ચુમ્માલીસ. અહીંયાથી ચેક કરીએ, છ ને આઠ થી ગુણ્યા છ અઠા અડતાલીસ, બરાબર? અને ચાર મિનિટ મોડી થાય છે તો આમાંથી ચાર બાદ કરવાનું, સાચું ટાઈમ ચુમ્માલીસ. બસ આ કન્સેપ્ટ હતો. તફાવત કઈ રીતે